વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના ના હસ્તે આજ રોજ નવનિર્મિત જિલ્લામાં વિવિધ વિકાસ પ્રકલ્પો નું ખાતમુહૂર્ત કરાયું હતું છવ્વીસ કરોડ ના ચાર વિકાસ કાર્યો ખાતબોરત ખાતમુહૂર્ત કરાયું હતું જેમાં દસ કરોડના ખર્ચે તૈયાર થનાર રાહ તાલુકાના કમાળી ખાતે નવી સબ સ્ટેશન નું ખાતમુહૂર્ત બે પોઈન્ટ બાર કરોડ પ્રાથમિક શાળાના નવીન મકાન નું ખાતમુહૂર્ત માર્ગ ને મકાન પંચાયત વિભાગ હેઠળ રૂપિયા એક પોઈન્ટ બ્યાસી કરોડ ના ખર્ચે રાહ તાલુકામાં નિર્માણ પામનાર ગોળિયા ખાતમુહૂર્ત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તક ના કમાલ ખાતે રૂપિયા ખર્ચે તૈયાર થનાર પેટા આરોગ્ય કેન્દ્ર નું ખાતમુહૂર્ત કરાયું હતું આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જણાવ્યું હતું કે આવનાર સમય માં વાવતરા જિલ્લો રાજ્યમાં અગ્રિમ હરોળમાં સ્થાન પામે તે મુજબ ના વિકાસ ના કાર્યોને સરકાર શ્રી દ્વારા પ્રાધાન્ય આપવામાં આવેલું છે સરકાર શ્રી ના માર્ગદર્શન હેઠળ રાજ્યના વાવચરાજ જિલ્લાના સરહદી વિસ્તારોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર શિક્ષણ આરોગ્ય અને ઉર્જા ક્ષેત્રે ગુણાત્મક પરિવર્તન લાવવાના પ્રયાસો થઈ રહ્યા છે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું કે નવી શેશન તકીના વિસ્તારના ખેડૂતોને સતત અને પૂરતો વીજ પુરવઠો મળી રહેશે બાળકોને ગુણવત્તા સભર શિક્ષણ અને આધુનિક શૈક્ષણિક વાતાવરણ મળી રહેશે તમારી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં આરોગ્ય સેવાઓ વધુ સુલભ બનશે આ પ્રસંગે બનાસ બેટના ચેરમેન ડાહભાઈ પિલિયા સ્થાનિક આગેવાનો સંબંધિત અધિકારીઓ અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા